હા, હર્યા કે ચેટલે જા ના જોમફળ.
હવે
અલા લે લે, કોમ બતાવું એક.
શું છે?
આ લેજે.
આ શું લાયા?
અલા લે ને, આ તો ખેતરમાં જઈને લગા પેલા ભૂંડ ખાઈ હાડ્યા છે.
આ બધું મન ના ફાવે, માર તો ડોબો બી તો સારો હોય તો ફાવે. આ ચો ભીડાવાનું મન નહીં ખબર.
તું તાર ખેતરમાં જઈને લગાઈ દેજે, ભૂંડ કપા બગાડી હેડ્યા છે. ચમ ના આવડે?
એટલે આ તમે તો નવું નવું કોમ બતાવો છો.
એ તો કરવું પડે તાન. જા હેડ, લગાઈ દે ખેતરમાં જઈને.
સારું હેડો. જેટલો બધો વજન છે આનો તો મારો ભયો શિખરમાં કેટલા માણસો ભરીને આવ્યો છે આમો. આ સોકિયાત લઈને હેડ્યો આવ્યો છે ને, હવે બધું મને આલ્યું છે. હવે ઓને ચો ભીડાબું મારે? હવે મારા તો વિચાર એવો જ છે કે ઓને હોય આ ધોપલીએ ભીડાવું, તાણા બધાને ભાળશે, આમ ભૂંડવાન ભાળીને નાહી જાય. મારે એવું જ કરવા દે હોય, ધોપલીએ પીડાઈ દેવા દે. આટલે જ મારા ભાઈએ કીધું તું કે સારી જગ્યાએ પીડાવજે, એટલે આટલી સારી જગ્યા છે, ઓના વગર બીજી સારી જગ્યા નહીં. પણ પેલા હોમા ખૂણે તો દેખાતું જ નહીં.
બાપ રે,
તો હું વિચાર બદલી નાખ્યો. હવે મારા હોયથી પેલું વચ્ચો વચ જઈને નાખું એટલે ચારે ખૂણા દેખાય. ચારે ખૂણે જઈને પીડાવું ને તો આને ભાળી અને બધા ભૂંડ નાહી જાય. અને આમાંથી માણસો જે નીકળશે ને એ આજુબાજુ ફરી ફરીને જોઈ તો મને ફટાફટ જવા દે. માર ભયો વળી ઢોરો નહીં સારવા દીધો ને આ બધું ચો આલ્યું છે. હવે મારે તો આટલો વચ્ચો વચ પીડાવું છે, બધું કોરે મોરે દેખાય એવું છે. તાણે મેળ આવશે હો. અને એવી રીતના પીડાવું મારું બધું માટી પાડીને પીડાવું પછી બસ ઓમ રે તો મેળ આવે. તાણે બધા હવે માણસો આમાંથી નીકળશી, તળામ કરતા દોડશી. ભૂંડ ચેડે આ બાજુથી ભૂંડ આવશે તો વાથી કૂદીને સીધા ભૂંડ ઉપર પડશે, એટલે ફટાફટ બધા ભૂંડ નાહી જાય. ચમ કે માર ભયો પૈસા ખર્ચીને કોક લાવે છે રેડિયા જેવું, પણ હવે કોક મશીન કહેતો હતો એટલે આમાંથી માણસો નીકળીને એ માણસો બધા ભૂંડ નહવાડશી. હું તમને કહું, હવે મોય પહેરી રહ્યા હોય ને તો ભલે પહેરી રહ્યા હોય, પણ જો એક કે ભૂંડને બગાડ કરેલો ભાળ્યો નહીં તો એક ખાવા પીવા નહીં દેવું પાછા. એક ઘેર નહીં પીવા દે. મા ભયાન કહેવાય કે વાઈન હોય ખેતરમાં નાસી મેલ. શું કીધું? હા, હું જાઉં છું. મા ભયાન કહું છું કે વચ્ચો વચ હું વાઈન લગાવીને આવ્યો છું, બધા સોચી રાખજો પાછા. હું જાઉં છું હવે.
છોકર.
એ.
અરે ભયા, પેલો અક્ષર લગાવી દીધું હો, પેલું તમારું મશીન.
હા. લગાઈને આવ્યો છે?
હા, વચ્ચો વચ્ચો અક્ષર લગાવી દીધું હે.
તો તો સારું હે, તો લગાઈને આવ્યો હોત.
હો, હવે નહીં આવે ને?
હવે ભૂંડ નહીં આવે બેટા. ના, હવે નહીં આવે.
હારું, તા હું હવે ઢોરમ જાઉં છું.
સારું, તું જઈને આય.
એ ભયા, તો હું હવે બ્યાહો છોડું છું તાન.
હો. ના ના ના, આ લઈ બેહો છોડવી. અને તું પેલું ક્ષેત્રમાં કાલનું મશીન નહીં લગાવેલું?
હોવે.
તું એ મશીન લઈને આવતો રહે, હું પાછળ સાર વાટતો આવું.
લે આ ભયા, મશીન લેવા આવવું પડશે.
પછી આવીને છોડ.
હારું હેડો,
પછી તરત તું આવીને છોડ, પેલું મશીન તું લાવી અને હું સાર વાટતા આવું પાછળ.
હારું હેડો. આ ભયાથી તો વાયર બાયર બોધ્યા છે વચ્ચે
આ તો બોધવા જ પડે ને.
એમ.
અલ્યા, આ શું છે બધું? આ કપા તો ભાજી નાખ્યો આ બધા. જો, આ કોઈ ભૂંડ આવેલા છે તને મશીન ચો લગાવી લ્યા?
ભયા, એ તો મારે શું જોવાનું, તમે મશીન આલ્યું તું મન, તમે તો મશીન તો ભીડાઈ દીધું.
કેટલા લગાવ્યું છે મશીન? ચો ભીડાયું છે? મેં તો ચો લગાવેલ નહીં.
એટલે આ ભયા, તારા ડોળા ફૂટી ગયેલા છે. પેલું અધીર નહીં લગાવેલું છે એટલે બધા આ નહીં દેખાતું.
અલ્યા પણ ડોબા અહીંયા વચ્ચો વચ્ચો લગાવવાનું આવે છે.
એટલે આ ભયાથી કીધું તું સારી જગ્યાએ લગાવજે, એ મોંથી માણસો નીકળે તો આજુબાજુ ભાળે. હવે એ મશીનમાંથી માણસો નીકળીને આજુબાજુ જોવા ના આવે તો માર શું જોવાનું? એ તો ઊંઝી ગયા હશી.
અલ્યા અલ્યા મૂર્ખા, એમ વચ્ચો જે મોય આમાં મોરચો ના રાખે, આ વાર બે છેડા હાલવા પડી.
એ વળી શું કરવાનું હોય?
અલ્યા બે વાર છેડા હાલે તો શોટ આવે તો માણસો ભૂંડ મોય ના આવે, આમાં માણસો ના આવે કોઈ.
તો ભયા તાર કેવું પડે ને કે આવું કરવાનું તું. તમે તો એવું કીધું તું કે ભીડાવજે, મેં તો અધેર ભીડાવી પાડો, પેલું દેખાય.
અલ્યા આમાં ને આમાં તો આ કપાસ ને બપા બધા ભરી નાખા, રમણ ભમણ કરતા ને આટલી ઉંમર થઈ તને એવી નહીં ખબર પડતી.
તો ભયા ડોબા સિવાય હું બતાવ્યું છે તે મને એવી ખબર પડે.
લે હાજે વાત કેટલા મેલું સાહેબ વાતાવરણ ચો ધર.
આ પેલું દેખાઈ રહ્યું જો.
મન તો કશું ભળાતો નહીં હેડ.
હેડો હેડો, તમે હેડો હેડો.
ચો લગાવેલું છે ચો?
આ ભયા આ નહીં વળગ્યું અધીર?
અલ્યા તને તારા જટિયો ને અડું તારા વાય ના લગાવરાય.
અલ્યા તો ભયા તમે કીધું તું અધેર લગાવજે હારું.
અલ્યા અધેર ના લગરા, પેલી વચ્ચો વચ ગમે અધેર થોક લગરાવતો, પણ આ બે શેડા નહીં આલા, બે વાયરા માલવા પડી.
ના ભયા, તમે ચાણી શેડા બેડા, એ શેડા શું કરવાના હોય?
એ શોટ આવે, શોટ આવે, ઓના સાલું મિલીને જાય કે ભૂંડ આવતા સોટી રીક નાહી જોય.
ઓલા ભયા આમાં શોટ આવે?
તો શું આવે?
અલ્યા ભયા તું કહેતો નહીં શોટ આવે, હું તો આમ પકડીને આવતો તો.
એમ ના આવે શોટ, આ તો બે શેડા આલા તો જ આવે.
તો ભયા કેવું પડે ને તાણ, આવો શોટ આવતો હોય તો મને હાથમાં ના હલાય.
એમ કશું ના આવે, એની સોપ પાડે તો જ શોટ આવે. તું લઈ રહ્યા જવાય, પેલી શેડે લગાવવાનું શીખડાવું.
ના હું ના આડું, હવે મને તો શોટ આવે.
અલા કશું ના આવે, લે આ હું લઈ રહ્યું, લે લે લઈ રે.
લા ભયા તું તો મને મહી નાખી.
પણ હું નહીં મારતો, તું છે ને મારે છે? લે આયો કોઈ
લે આમો ને આમો તું મહી ન ખાય. આ પાછો રાખ.
માય નાશે. અલ્યા તું મારી મારા શું લેવાનું?
લે ભયા તું તો મહી ન ખાય.
લે હેડ ની મારી જો માટે.
ત્યાં આમો કશું શોર્ટ બોટ ના આવે.
અલ્યા શોર્ટ ચમ ના આવે? તું એ મેલ મુમનું ચેક કરી બતાવું.
અલ્યા ભયા, રેડિયા જેવું લઈને આવ્યો, આમાં કશું ના આવે.
અલ્યા રેડિયા જેવું નહીં વધતું ના, બધું સો વાનાસી શોર્ટ આવે, મનસી નહીં ખબર.
અરે આમો ને આમો તો પેલો ભૂંડે ખાઈ ગયો બધું.
શું ભૂંડ ખાઈ ગયા?
આમ કપા બધો ખાઈ ગયો.
તે ખવડાયા છે કોઈ? મેં ખવડાયા છે?
લે ભયા, તમે આમો શોર્ટ બોટ ના આવે ને એના કરતા મોસો લઈને આવતા રહો.
મોસા લઈને નહીં આ બાજુ આ લા 3-4 હજાર રૂપિયા ખર્ચા વાત કરે છે.
લા આયા છો 3-4 હજાર રૂપિયા તે ખોટા ના.
અચ્છા આ જો હું હાલ જ આના છેડા લગાઈ આલું, છેડા લગાઈ આલીને પછી આ ચાલુ કરે આવી રીતનું, તો આવી રીતનું ડાયરેક્ટ બોલાય કે શોર્ટ આવી જાય તરત.
અલ્યા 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 ભયા,
અલ્યા સમકાવી લ્યા, અલ્યા બંધ કર, અલ્યા તાઈ, અલ્યા મને શોર્ટ
અલ્યા તમે બંધ કરો કી. અલ્યા ભયા, મત તો શોર્ટ આઈ નાખો, માર તો હાથ હળવો ભમી ગયો.
તું કે ના આવે,
અલ્યા ભયા, તું હું લઈને આવ્યો છી?
તાર તું કે ના આવે ને ચેવો શોર્ટ આવ્યો?
અરે આ તો ભૂંડે મરી જોય.
કેટલો આવ્યો તો
અલ્યા ભયા, જબર આવ્યો તો કરંટ આવે છે આ તો.
તાર આવી રીતનું કીધું, કાલ આવી રીતનું લગાવજે એમ નતું કીધું?
હારું ભયા, તને પેલા કેવું પડે ને.
પણ કીધું તને આવી નહીં ખબર હોય.
મારા મનમાં માણસો ભરીને આયા છો.
શું માણસો ભરી હમણાં મને ચોટાડી રાખ્યો હોત.
એ તો હાથ ના અડાડતા.
ના આવે હવે, આમ ના આવે. લે
લે ભયા, તમે તો ફેર શોટ નહીં આવે,
લઈ રે લે, ના આવે, હું નહીં આવતો. લે લે આજો લે, ના આવે.
માથા પર ઉપાડી લ્યું.
હા તું તાર ઉપાડી નાય, પરસેવો ફોડાઈ ના ખાયો.
લે ભયા, તમે તો શું નવું નવું લઈને આવો છો? ના વાયર ને વાયર મને તો શોર્ટાઈ રાખ્યો. તાપ લાજો મારો બેટો. હું મને તાપ લાગ્યો ને એટલે મારું બધું કરંટ તો આમો જબર આવે છે. મારા ભયો કહેતો હતો તાપ લાગે છે તો આનું નવી આઈડિયા છે આના માટે. મા ભયો ઘેર નહીં, સાર વાટવા જ્યાં છી, ઓના ઉપર પંખો ચાલુ કરીને બેસી જઉં. લાઇટ તો આવે જ છે, આમાં કરંટ તો આવે જ છે. એટલે મારે ઘેર જઈને ઓનો પંખો ચાલુ કરીને બેસી જવું. મારા ભયો કે લાઇટ બિલ બાળો છે, આપણે જો લાઇટ બિલ બાળવું છે, આપણે ઓના ઉપર પંખો ચાલુ કરશો. ઘેર જઈને પછી પંખો ચાલુ કરું અને બેહું. તાપે મરી ગયો તો આટલે આટલે મેલીને પંખો લાવું અને ચાલુ કરું. પેલા હવા ખાઈ લ્યું, ભયો આવે એટલી ગળા. ભયો તો હજુ શેટે આવે છે.
有人。
શોટ આવે શોટ આવે કહેતો તો ભયો વાય ભીડાઈને પંખો ચાલુ કરીને મારો બેટો શોટ તો જબર આવતો હતો હો. એટલે વાનો વાય ભીડાઈ અને ચાલુ કરું. ચેવો શોટ આવે છે, આડો વાર શેટો રાખવો પડશે, નકી સોટી રહ્યા.
અલ્યા, આ ભયા, અલ્યા ભયા, આ ભયા, આ ભયા, આ ભયા, આ ભયા, શું?
શું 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 શું? અલા તારી અલા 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 અલા, આ શું કર્યું તું?
અલ્યા ભયા,
અલા અલા અલા, બંધ
અલ્યા ભયા, બંધ કર. અલ્યા ભયા, શોટ આવ્યો, શોટ આવ્યો.
અલા, પણ તને ના નથી પાડી કે ભાઈ આ વધનું વધનું તું કરે ને આ બધું બગાઈ નખાયું વાત ને આ બધું ભઈજું વાત ને આ ચો વાતનું કરવાનું આ?
અલ્યા ભયા, તાપ લાગતો તો એટલે. અરે ભયા, તાપ લાગતો તો મેં કીધું પંખો ચાલુ કરું આના ઉપર.
એ તો તાકડે હું આવી જાવ, હમણાં ફેર નીકળી જત.
અરે ભયા, ફેન તો નીકળી ગયું.
ફેર નીકળી જુ કરતા બધું ચો આ બધું આવડે ના, તને નહીં ખબર કે આવડતું નહીં?
અરે ભયા, પંખો ચાલુ કરતો હતો,
પંખો ચાલુ કરતો તો
તાપ લાગ્યો તો એટલે.
હમણાં ઢગલો થઈ ગયો વાત તો.
ભયા, ઢગલો તો થઈ જ ગયો હતો.
તો મેં તેમ હોય મરી જાય ઓમ ને એમ. હેટ
ભયા, તણ હું તો વળી કીધું પંખો ચાલુ કરી વાયરો ખાઉં.
વાયરો શાક તો કાલ તું આને શું બીજું ચાલુ કરી?
ભયામાં તો ડોળા નીકળી ગયા.
ડોળા ને હમણાં શેફો નીકળો. આ ચો વધારાનું કરવાનું આવા છે, પણ આ ઘણી વાર આ ચીડે ના આવ્યો તો હમણાં બધું આનું મરી તો તારે.